નમસ્કાર, મારી Manjula Salani official YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. નમસ્કાર, આપની સાથે હું મંજુલા. આટલા દિવસો સુધી આપણે ઠાકોર સમાજને કુશિક્ષિત અને ઠાકોર સમાજને આપણે એવો સમજતા હતા કે ઠાકોર સમાજમાં કંઈ છે જ નહીં અને ઠાકોર સમાજમાં એવી ક્ષમતા પણ નથી કે તે કોઈ સાથે લડી શકે, આવું આપણે આપણા મગજમાં વિચારો કરતા હોઈએ છીએ. પરંતુ હવે ખરેખર ઠાકોર સમાજમાં કેટલાક સુધારાઓ આવ્યા છે અને જેના કારણે ઠાકોર સમાજ એક શિક્ષિત સમાજ બની રહ્યો છે અને આ શિક્ષિત સમાજને હવે આપણે એક અગ્રણીય સમાજ બનવાનો મોકો આપવો જોઈએ. ઠાકોર સમાજને આપણે જોઈએ છીએ કે આપણને લાગે છે ઠાકોર સમાજમાં શિક્ષણ નથી, ખૂબ અંધશ્રદ્ધાઓ છે, પરંતુ હવે ઠાકોર સમાજમાં અંધશ્રદ્ધાઓ દૂર થતી જાય છે અને ઠાકોર સમાજ છે તે શિક્ષિત બનતો જાય છે. ઠાકોર સમાજમાં આપણે જોઈએ છીએ કે ઠાકોર સમાજમાં ઘણા બધા પહેલા કુરિવાજો હતા અને આમ જોઈએ તો ઠાકોર સમાજને આપણે માનીએ છીએ કે ઠાકોર સમાજમાં કંઈ કરી લેવાની ક્ષમતા નથી, પરંતુ અત્યારે એવું નથી રહ્યું. ઠાકોર સમાજના દીકરા દીકરીઓ અને નેતાઓએ મળી અને ઠાકોર સમાજને વિકસવામાં મદદ કરી છે. ત્યારે અત્યારે એક એવો કિસ્સો બન્યો છે જેમાં ઠાકોર સમાજના વગાજી ઠાકોરનું મૃત્યુ પામે છે. વગાજી ઠાકોર હતા તે ખેતરમાં કામ કરતા હતા અને ખેતરમાં કામ કરવા દરમિયાન કંઈક વાયર તૂટી ગયો, તેના કારણે સામેના વ્યક્તિથી બોલચાલી થઈ અને આ બોલચાલી થવાના કારણે પછી ત્યાં તે વ્યક્તિ આવ્યા અને તેમનું શંકાસ્પદ મૃત્યુ થયું. આ શંકાસ્પદ મૃત્યુને ઠાકોર સમાજે સ્વીકાર્યું નથી અને તેમના પરિવારજનોએ પણ નથી સ્વીકાર્યું. આટલા દિવસ આપણે ઠાકોર સમાજને જેવો તેવો સમાજ માનતા હતા, પરંતુ હવે ઠાકોર સમાજ એ એવો સમાજ નથી રહ્યો. ઠાકોર સમાજ એક ખૂબ સારો એવો સમાજ બની ગયો છે. ત્યાર પછી ત્યાર પછી જ્યારે ઠાકોર સમાજના એ એફઆરઆઈ નોંધાવવાનું કહ્યું ત્યારે પીઆઈએ પણ એફઆરઆઈ ના નોંધી, તો ત્યારે કોંગ્રેસના ઠાકોરના નેતાએ પણ કહ્યું છે કે આ એફઆઈઆર નોંધવામાં આવે અને આ જે મોત થયું છે શંકાસ્પદ મોત, તેનું નિવારણ લાવવામાં આવે. આમ વાત કરીએ ઠાકોર સમાજની તો ઠાકોર સમાજમાં ઘણા બધા એવા લોકો રહેલા છે જેના કારણે તેઓ ભય અને અફવાઓ ફેલાવતા હોય છે, પરંતુ હવે સુધારા કરનારા લોકોની પણ સંખ્યા ખૂબ વધતી જાય છે અને તેના કારણે ઠાકોર સમાજનો વિકાસ થતો જાય છે. અત્યારે કેટલા બધા નેતાઓ છે, કેટલા બધા અગ્રણીય વ્યક્તિઓ છે જેના કારણે ઠાકોર સમાજમાં કેટલાક સુધારો આવ્યા છે અને એ સુધારાઓ જરૂરી હતા કે જેના કારણે ઠાકોર સમાજમાં કંઈક વિકાસ આવે ને તેના કારણે ઠાકોર સમાજના દીકરા દીકરીઓ શિક્ષિત બને, ઠાકોર સમાજ શિક્ષિત બને અને આ સિવાય ઠાકોર સમાજમાં કંઈક એવી ક્ષમતા આવે અને ઠાકોર સમાજ એક ક્ષત્રિયતા પામે. અત્યારે જોઈએ કે ઠાકોર સમાજમાં પહેલા કંઈ એવી ક્ષમતાઓ નથી, પરંતુ હવેથી ઠાકોર સમાજ એવી કેટલીક ક્ષમતાઓ ધરાવે છે, કોઈ સામે લડી લેવાની ક્ષમતાઓ ધરાવે છે અને ખૂબ એવી ગુણવત્તાની બાબતો ધરાવે છે. તેના કારણે ઠાકોર સમાજ અત્યારે ક્યાં સુધી પહોંચી ગયો છે. તો આ બાબત પર તમારું શું કહેવું છે કમેન્ટ્સ પર જરૂરથી જણાવજો. સાથે જ અમારી Manjula Salani official YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર and thanks for watching my video.